છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે આજ રોજ મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ મૌન રેલી યોજી સેવા સદન ખાતે આવેલા પાત્ર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપી વક્ફ બિલને મંજૂર કરવામાં આવ્યું છે તેને દૂર કરવામાં આવે અને આવનારા યુસીસીના કાયદાનો વિરોધ દર્શાવ્યો હતો. હાલમાં આખા દેશભરમાં વક્ફને લઈને મુસ્લિમ સમાજમાં વિરોધ જોવા મળી રહ્યો છે. મુસ્લિમ સમાજમાં લોકો માની રહ્યા છે કે સરકાર તેમના હક છીનવી રહી છે. હાલમાં વક્ફને લઈને જે કાયદો સરકારે બનાવ્યો છે તેને લઈને દેશભરના મુસ્લિમ સમાજના લોકો વિરોધ કરી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે પણ આવો જ વિરોધ જોવા મળ્યો હતો. બોડેલી અલીપુરા ચાર રસ્તા ઉપર બોડેલી તથા આસપાસના અન્ય ગામોના લોકો ભેગા થયા હતા અને મૌન રેલી યોજી મોટી સંખ્યામાં સેવા સદન ખાતે પહોંચ્યા હતા, જેમાં મુસ્લિમ સમાજની કેટલીક મહિલાઓએ કાળા કપડાં ધારણ કર્યા હતા અને પુરુષોએ હાથ ઉપર કાળી પટ્ટી બાંધીને વિરોધ દર્શાવ્યો હતો. મુસ્લિમ સમાજના લોકોનું માનવું છે કે મુસ્લિમ સમાજ દ્વારા દાનમાં આપવામાં આવેલ જે જમીન છે તેની ઉપર સરકારનો હક બનશે, જે હક મુસ્લિમ સમાજને છીનવી લેવામાં આવ્યો છે. તો આવેદનપત્ર આપવા પહોંચેલી મહિલાઓએ પણ યુસીસીને લઈને વિરોધ દર્શાવ્યો હતો. તો કેટલાક લોકોએ વક્ફ અને યુસીસીને લઈને સરકાર ઉપર આક્ષેપો પણ કર્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષો ભેગા થઈને રેલી સ્વરૂપે મુસ્લિમ સમાજ આવેદનપત્ર આપી તેમની માંગ સરકાર સુધી પહોંચે તેવી માંગ પણ કરવામાં આવી છે.
અને યુસીસીનો વિરોધ કરવા માટે અલીપુરા ચોકડીથી બધી પબ્લિક અહીંયા આગળ ભેગી થઈ અને સેવા સદન સુધી મૌન રેલીનું આયોજન કરેલ હતું. સવારના અગિયાર વાગ્યાનો ટાઈમ હતો. અમે લોકોએ અત્યારે આવેદનપત્ર એસડીએમમાં આપેલું છે અને અહીંથી પછી આપવા કલેક્ટર સાહેબને જવાના છે. ભારતના બંધારણ પ્રમાણે દરેક ધર્મના લોકોને પોતાના ધર્મને અનુસરવાની પરવાનગી હોય છે. જ્યારે ભાજપના રાજમાં આ ઉલ્લંઘન થાય છે અને એના માટે આજે અમે લોકો બધા ઓલ છોટાઉદેપુર મુસ્લિમ રોડ પર આવી અને મૌન રેલી કરી છે, અમારો વિરોધ દર્શાવ્યો છે. કાળા કપડાં પહેરી, લેડીસોએ કાળા કપડાં પહેરી અને વિરોધ દર્શાવ્યો છે. યુસીસીના કાયદા પ્રમાણે લેડીઝને ઘણું બધું સહન કરવાનું છે અને એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ. જ્યારે waqfbill પચીસમાં પણ અત્યારે આજે સુનાવણી છે અને એનો અમે વિરોધ કરીને આજે રસ્તા પર ઉતર્યા છે. યુસીસીના કાયદા પ્રમાણે પિતરાઈ ભાઈઓ પર પણ આ કાયદો લાગે છે, દત્તક બાળકો પર પણ લાગે છે. જ્યારે ગુજરાતમાં યુસીસીનો કાયદો અમલમાં ના આવે એના માટે અમે બધા સાથે મળીને એક મંચ પર આવેદનપત્ર આપવા આવ્યા છે. અમે ભાજપના અમુક લોકોના અમુક વર્ગના લોકોને કહેવા માંગીએ છીએ કે એ લોકોએ waqfbill પાસ થયું ત્યારે મીઠાઈઓ વેચી છે, અમે એમનું શુક્રિયા કરીએ છીએ, કારણ કે એમને મીઠાઈ વેચી એટલે જ આ મુસ્લિમ બધા એક થઈ અને હમણાં રોડ પર આવી અને આ વિરોધ કરે છે. એટલે અમે આ રીતેના જો આ waqfbill ને UCCનો કાયદો અમલમાં આવીને અમારા ધર્મનું ઉલ્લંઘન થશે તો આવી જ રીતે અમે રોડ પર આવીને આંદોલન કરતા રહીશું.
રાજ્યના છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે આજે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા શાંતિપૂર્ણ રીતે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સેવા સદન ખાતે જે પ્રાંત સાહેબ શ્રી છે તેમને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભારત સરકારે જે waqfbillનો જે જબરજસ્તી મુસ્લિમો પર થોપવામાં આવી રહ્યું છે તેના વિરોધની અંદર આજે રેલી કાઢવામાં આવી હતી. જ્યારે મુસ્લિમોની લીલા કરેલી, દાન કરેલી જે મિલકતો છે, વકફની અંદર જે મિલકતો આપેલી છે, એ મિલકતો પર સરકારની સીધે સીધી નજર આવી ગયેલી છે અને આ મિલકતોને પચાવી પાડવા માટે આ waqfbillને લાગુ કરવામાં આવ્યું છે. ભારત દેશની અંદર દિલ્હીની માત્ર એકસો ને ત્રેવીસ જે પ્રીમિયમ જગ્યાઓ છે તે પડાવી લેવા માટે અને જે વકફની જમીન પર બે હજાર બેની અંદર મુકેશ અંબાણી દ્વારા દોઢસો કરોડના ભાવની વેલ્યુએશનની જમીનની જે પંદર કરોડમાં પચાવી પાડીને હાલની અંદર દસ હજાર કરોડની જે પ્રોપર્ટી છે તેને બચાવવા માટે ભાજપ સરકાર અને આજે હાલની સરકાર છે તે બચાવવા માટે વકફની મિલકતોને પોતે લૂંટી રહી છે અને એના વિરોધની અંદર અમારો સખતપણે વિરોધ કરીને આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. સાથે સાથે આવનારા સમયની અંદર All India All India Muslim Personal Law Board દ્વારા ત્રીસ એપ્રિલના દિવસે સાંજના સમયે જે ત્રીસ મિનિટ સુધીને પોતાના ઘરની મુસ્લિમોને લાઇટો બંધ કરીને જે આંદોલન કરવા માટે જે આહવાન કરેલું છે તેને પણ તમામ સમાજ, મુસ્લિમ સમાજે તેને આવકાર્ય રાખીને એની અંદર સહકાર આપવો જોઈએ. સાથે સાથે જે આ કાળો કાયદો છે એ આઠ એપ્રિલના દિવસે રાષ્ટ્રપતિ દ્વારા જે મંજૂરી આપવામાં આવી, ત્યારબાદ ગાંધીનગરની અંદર નવ એપ્રિલના દિવસે વકફ બોર્ડની અંદર દિલ્હીની ટીમો આવીને ઉતરી ગઈ અને જે કબ્રસ્તાનની જમીનો છે, દરગાહની જમીનો છે, મદ્રસાની જમીનો છે, આ તમામ જમીનોની તહેકીકાત ચાલુ કરીને અત્યારે સરકારી જમીનો છે તેમ કહીને ઇન્ક્વાયરી કરીને જમીનો પાછી લેવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. જે લોકો સમાજની અંદર, મુસ્લિમ સમાજની અંદર જે લોકો ગદ્દાર બનીને હાલની અંદર આ કાયદાને આવકાર આપે છે તેવા લોકોને અમે સખ્તપણે કહેવા માંગીએ છીએ કે આવનારી પેઢી તમને માફ નહીં કરે. હાલના સમયની અંદર તમારી પાસે સમય છે કે આનો આપણે સખતપણે વિરોધ કરવો જોઈએ અને જેમ ભારત દેશની અંદર કિસાન કિસાન બિલ લાગુ થઈને કિસાન એક્ટ બનીને કાયદો બની ગયા પછી પણ એને સ્ટે મૂકીને રદ કરવામાં આવ્યો, તેવી જ રીતે આ waqfbill waqf બિલના કાળા કાનૂનને પણ રદ કરવામાં આવે.
ભારત દેશના જે ભાજપ સરકાર ગેરબંધારણીય waqfbill બે હજાર પચીસ અને UCC જે કાયદો લાવ્યા લાવ્યા છે આ લોકો, એ તમામ ભારત દેશમાં, ગુજરાતમાં અને આજે છોટાઉદેપુર જિલ્લા ઓલ મુસ્લિમ સમાજે તમામ સમાજના લોકો ભેગા થઈને બોડેલી તાલુકા સેવા સદનમાં આવેદનપત્ર આપ્યું છે. અમારે આ સરકારને એટલું કહેવાનું છે કે તમે નોકરી માટે, ધંધા રોજગાર માટે કોઈ બિલ લાવતા નથી, ઓનલી ફોર મુસ્લિમ સમાજ, માઇનોરિટી સમાજને તમે ટાર્ગેટ કરો છો, તો આ સરકાર શું કરવા માંગે છે? અને આના વિરુદ્ધની અંદર અમારા રાષ્ટ્રીય ચેરમેન ઇમરાન પ્રતાપગઢી એ બી સુપ્રીમ કોર્ટની અંદર પીએલ દાખલ કરી છે અને બધી બહુ પીએલ દાખલ કરી છે. આ લોકોએ ભાજપના તાનાશાહીમાં રાજ્યસભામાં અને લોકસભામાં આ લોકોએ બિલ પાસ કરી દીધું છે, પણ અમારે માનનીય ઉચ્ચ ઉચ્ચ ન્યાયાલય સુપ્રીમ કોર્ટને અમારું વકફનું જે બિલ પાસ થયું છે એ ત્યાંથી ખારીજ થાય અને એ ત્યાં સ્ટે આવી જાય એવી અમારે સુપ્રીમ કોર્ટને સુપ્રીમ કોર્ટ પર અમને આશા છે, એ જલ્દી જલ્દ સ્ટે આવી જાય એવી અમારી આશા છે.
આજરોજ છોટાઉદેપુર જિલ્લા ઓલ મુસ્લિમ સમાજે આવેદનપત્ર પ્રાંત સાહેબને પહોંચાડેલ છે. વકફના બિલ વિશે જે કાયદો ઘડવામાં આવે છે ભાજપ સરકાર દ્વારા બે હજાર પચીસ, એનો અમે પૂરજોશ વિરોધ કરીએ છીએ, કારણ કે મુસ્લિમ અધિકારોનું હનન કરતું હોય એવું દેખાઈ રહ્યું છે. અને ભારત દેશ ઓગણીસો સુડતાલીસથી આઝાદ થયો ત્યારથી આજ સુધી મુસ્લિમોનું બલિદાન કોઈ ગણતું નથી અને મુસ્લિમોને ટાર્ગેટ કરવામાં આવે છે. અમારી બસ એટલી જ વિનંતી છે કે તમે આ કાયદાનો સુપ્રીમમાંથી જે પહોંચેલ છે સુપ્રીમ કોર્ટમાં, એનો પૂરજોશ વિરોધ કરી એની રજૂઆત જે કરેલ છે એનો તમે ફગાવી દેશો.
જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે સમાચારના સતત અપડેટ માટે સોશિયલ મીડિયામાં અમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એક્સ અને ડેલી હન્ટ પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.